નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli નજીક આવેલ મેરિયા તેમજ ઓરસંગ નદીના બ્રિજો પર ભારદારી વાહનો બંધ કરાયા છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જાહેરનામું બહાર પાડ્યું છે. હાઈવે નંબર 56 પર બંને બ્રિજો આવેલા છે. એક મધ્યપ્રદેશને જોડતો, બીજો સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા રસ્તા પર ભારદારી વાહનો બંધ કરાયા છે. ભારદારી વાહનોને વૈકલ્પિક રસ્તાઓ પર અવરજવર કરવા જણાવ્યું. બંને બ્રિજની હાલત જર્જરિત હોવાથી વહીવટી તંત્ર દ્વારા રસ્તો બંધ કરાયો છે. રસ્તા પર બેરિકેડ મારી પોલીસ દ્વારા ભારદારી વાહનો રોકવામાં આવી રહ્યા છે. બંને બ્રિજની મુલાકાત લેતા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, નેશનલ હાઈવેના અધિકારીઓ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તકેદારીના ભાગરૂપે ભારદારી વાહનો બંધ કરાતા જિલ્લાવાસીઓની મુશ્કેલીમાં વધારો થયો છે.
નમસ્તે. આજે ડુંગરવાંટ, મેરિયા બ્રિજ અને મોડાસરવાલા ઓરસંગ બ્રિજ, ત્રણ બ્રિજની મુલાકાત લેવામાં આવી છે અને મારા સાથે ટેકનિકલ ટીમ પણ છે. મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. 2-3 દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવાની છે. અત્યારે પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે આ બંને બ્રિજ ઉપર હેવી વ્હીકલ્સની જે અવરજવર છે આ બંધ કરવામાં આવી છે અને બીજા બધા જે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસ છે એની પણ તપાસણી આજે બધી આરએનબી મારફતે ટેકનિકલ ટીમ જે છે એના મારફતે તપાસણી કરવામાં આવશે અને એના ઉપર કંઈ એક્શન લેવામાં જે હોય તો આ એક્શન લેવામાં આવશે.